તો મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આપણે આજે જઈ રહ્યા છીએ રામદેવપીરની જગ્યામાં, કારણ કે ત્યાં મોટો પાઠ થવાનો છે, એટલે ત્યાં આપણે પાઠનો હાંખ્યો જોવા જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે આગળ જઈ રહ્યા છીએ. હવે સામે આ મિત્રો રામાપીરની ધજા બાંધી રહ્યા છે. આ લોકો રામાપીરની ધજા બાંધી રહ્યા છે થાંભલે થાંભલે, તમે જોઈ શકો છો. અહીંયા થાંભલે પણ બાંધી છે, ત્યાં પણ બાંધી છે. તો કેટલી બધી રામાપીરની ધજા તેમને બાંધી દીધી છે રંગપુર ગામમાં. અને તે સામે દેખાય તે અમારા ગામનું પક્ષીઘર છે, જેને આપણે ચબૂતરો કહી રહ્યા છીએ. સામે દેખાય તે રામાપીરની જગ્યા છે. તો રામાપીરની જગ્યા આવી ગઈ છે. તો આપણે અત્યારે રામદેવપીરની જગ્યામાં નહીં જઈએ, કારણ કે આપણે સાંખીઓ જોવા જવાનું છે. તમે જોઈ શકો છો કે રામદેવપીરની ધજા કેટલી બાંધી અને દૂર સુધી ધજા છે નકરી. ઘણી બધી ધજાઓ પણ બાંધેલી છે રામદેવ પીરની. તો મિત્રો, તમને રોડીથી બતાવી દઉં કે રામદેવ પીરના પાઠ માટે કેવું મોટું આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો કેટલી મોટી જગ્યા છે અને સામે દેખાય તે સાંખ્યો. તો તમને સાંખ્યો દેખાડવા પણ લઈ જાઉં. એ પણ કામ કરી રહ્યા છે તે રામદેવની જગ્યાને સેવા આપી અને ફ્રીમાં કામ કરે છે અને બધા સેવા આપે છે. તમે જોઈ શકો છો કે જગ્યાના બાપુ એવા શ્રી દીપક બાબુ પણ અહીં સેવામાં કામ કરી રહ્યા છે. બાપુ હોવા છતાં પણ તે કામ કરે છે. તો આ છે નિમંત્રણ પત્રક. બાપુ પણ પ્લાનિંગની સાથે બધું કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો જગ્યાના બાપુ. મિત્રો, તમે જોઈ શકો છો કે જગ્યાના મહાપાઠ માટે કેટલી મોટી જગ્યા, તમે જોઈ શકો છો કેવડી મોટી બધી જગ્યા છે. અને સામે દેખાય તે સાંખ્યો બનાવેલો છે. તો આપણે થોડી વાર પછી જોઈશું એને. બહુ મોટી જગ્યા છે, તમે જોઈ શકો છો સદૂર. મિત્રો, તમે જોઈ શકો છો કે આ હાંખ્યો છે, તમે જોઈ લો અને દર્શન પણ કરી લો. મિત્રો, જગ્યામાં કંઈક કામ હોવાથી તો બાપુ અમને જગ્યામાં લઈ જશે કે કામ હોવાથી તો અમે બધા જગ્યામાં જઈ રહ્યા છીએ. તો હવે આપણે જગ્યામાં મળીશું. હવે આપણે રામદેવ પીરની જગ્યાની અંદર આવી ચૂકેલ છીએ. તો મિત્રો, અહીં આપણો વ્લોગ પૂરો થાય છે અને આ વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.